બે પેર છે ને એને ફિટિંગ કરવાની છે. એને આ માપ છે, આ માપની કરવાની છે. કટિંગ કરીને રાખી દઉં ને પછી સિલાઈ કરી નાખી. બે આંગર વધારીને કરું ને એટલે પાછું થઈ જાય. અને આમાં સિલાઈ કરવાની છે. એક એક સિલાઈ હોય ને તો આ મોટું થાય છે. ચાર આંગર કાપીને પછી કટિંગ કરી નાખી. ત્રણ આંગર કાપું, બે આંગર વરી જાય એટલે ચાર આંગર થઈ જાય. ઓછી કટિંગ કરવી જોઈએ. આ સાડીનો કલર અસલ છે કા. શેડા વારવાના છે તે વારી નાખી સીવવાનું છે. આ એનો અસ્તર છે, આ બ્લાઉઝ છે, સીવી નાખી. અને આ ચણિયો છે એને લઈને અહીંથી ચાર આંગર ફિટિંગ કરવાનું છે તે કરી નાખીએ. પછી પછી સીવી નાખીએ. અત્યારે ખાલી કટિંગ કરીને બધું રાખી દો, થઈ જાય. આનું હાલો ભેગે ભેગું કટિંગ કરી જ નાખો. આ ઓશિકાનું કવર છે, આને છે ને આખે આખું ફિટ થઈ જાય, આપણું ઓશિકું મેલું ન થાય. પહેલાં તો દોરીવાળા કરતા ને, ઓશિકું પોરવીને તો એ બતાવે કે કેવી રીતે આખું ફિટિંગ થઈ જાય. કવર સીવેલું ઓશિકાનું. અને આ ઓસાડ આપણે પહેલાં ઓલા બધા નમી જતા, હવે રબડવાળો કર્યો છે એટલે છે ને આખા ગાદલામાં ફિટિંગ થઈ જાય. ગાદલામાં પોરવીશ ને તો કે આ ફિટિંગ કેવો થઈ જાય અસર. ચાકો રબડવાળો છે, ફિટિંગ અસર થઈ જાય, આગા પાછું ન થાય ઓસાડ કાંઈ. સીવવો છે ને પછી ફિટિંગ કરીને ગાદલામાં પોરાવી દે તો એ બતાવે. ચડા કટિંગ કર્યું હતું ને ફિટિંગ સિલાઈ કરવાની છે ને તે હાલો કરી નાખો હવે. મારી દઉં. હાલો આમાં માપ લઈ એક હતું. હવે આને સિલાઈ મારવાનું કરવાનું છે. ત્રણ આંગળ ટૂંકી થઈ જાય ને એટલે બે આંગળ થાય છે, બે આંગળ થઈ જાય.
આમાં બધે સિંગલ સિંગલ સિલાઈ છે ને તે બધે ડબલ મારવાની છે. તો ડબલ સિલાઈ કરી નાખું ને, અહીંયા ડબલ સિલાઈ થઈ જાય ને એટલે પછી તૂટે નહીં. એક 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 સિલાઈ છે, આમ મોટી મોટી સિલાઈ હોય ને એટલે આમ ડબલ સિલાઈ થઈ જાય. ફિટિંગ થઈ જાય આખા એમાં ફરતી સિલાઈ મારવાની છે તો માર દઉં બધે. આને કરી નાખું ફિટિંગ કટીંગ કરવાની છે ને, આને કરી નાખું ને આ કટિંગ કરી નાખ્યું છે એટલે હવે આની સિલાઈ મારી દઉં ને આમાં ફરતી સિલાઈ મારવાની છે તો માર દઉં, એટલે આ બેયનું કામ થઈ જાય. જો હવે આ થઈ ગઈ છે ફિટિંગ, માપની સિલાઈ બધી થઈ ગઈ ને આની. થઈ ગઈ ને આ માપનું થઈ ગયું. બરાબર. કેટલો લાંબો હતો, કાપવો પડ્યો. થઈ ગયો અને માપનો. બરોબર.